એની સાયકલમાં મને ધક્કો મારાવે હ.
હવા નહીં, ધક્કો મારો.
થાકી ગયો હું તો, કોટી ઉતારો
પેલા જોરિયાન જોડે જવાનું કોનથી ને અમારે જોરિયાન ઘર આવી જવા થયું.
બાપા, તમે હવા નહીં પૂરતા, સાયકલ લાઈન શું કરવાનું એમ કે
ચાલ.
વારા પછી બિહારીને તો લાવ્યો ને તમારે બેન.
જો ચાલો.
આ બ બ આ જોરું તું તો ચો બેહ્યો હો. જોરિયા, પેલો રમતું અમેરિકા કાલનો આવ્યો તો મારા ફોન આવ્યો તો જમીનના ભાગ પાડવાના કે
હા, તે આ બધા ને ભાગ પાડવાના છે, શું વાંધો છે એમાં? પાડ દેવાના.
ભાગ પાડવાના. એ રહ્યો અત્યાર ઘડી રહ્યો નહીં, બધું આપણે કરીને બહાનો ભાગ આલવાનો. બાપો મરી ગયો તો આવ્યો નતો, પછી ભાગ આલ્યો નહીં.
તે તો એ આવશે એટલે આપણે એને પછી બધું પ્લે કરવાનું ને, એમાં શું વાંધો હ? એને બધો આપણે હિસાબ કરવાનો, પછી એને કહેશું કે તારા આટલો ખર્ચો થયો, આમ થયો, અને નકર ના હાલે ભાગ તો કોઈ ને આપણે પ્લે કરી દેવાનું.
પછી તો એ રહ્યો પછી
એમાં
જમીન થોડી એમની મળે ભાગ આલ્યા વગર.
ખર્ચો થયો હોય તો લેવો પડે ને.
ખર્ચો આલો પછી જમીનનો ભાગ પાડીએ.
હા, તો હો આવતો આબા દે, પછી બીજી બધી વાત કરવાની ને શાંતિ સમજાવવાનો. ના સમજો તો પછી એ તો આપણી એની રીતે કરવાનું, આપણી રીતે.
હું
એ તો આપણે ભાગ પાડીશું, ના પેલી કરો તો આપણે કેસ કરી દેવાનો.
કેસ થોડો કરી દેવાય. એ અમેરિકા જઈને આ રૂપિયા રૂપિયા હોય, રૂપિયા રૂપિયા વકીલને ખવડાવી દે, ઉપર આપણે તો જમીને જાય, વકીલ એના સાઈડ થઈ જાય.
એટલે તાર શું કરવાનું યાર, તારે સમજણ ના પડે ને. જમીન
આપણા જોડે ચો એટલે બધા પૈસા તે વકીલને આલીએ.
તો પછી એવું શું કરીશું એમ કેજે.
એ તો એ તો માથા ભારે રમતું તો શું કરવાનું?
માથા ભારે પણ શું કરવાનું તાણે?
એને સમજાવવું પડે.
તે સમજાવવાનું તો છે ના પાડી મીએ.
તું ખર્ચો હાલ તો ભાઈ જમીનનો ભાગ પડે, નકર ના પડે. એને
તે તો ભાઈ કોઈક મોટા આગેવાનને લાવીને પછી એવી રીતે કર્યું હોય તો ચાલે.
હવે પછી એ તો લાવી દઉં મોટા આગેવાનને.
આગેવાન તો પછી પેલા મોતી ભાલ લાવવા પડે.
હું તીફાન ચો ખબર પડે યાર. એ આગેવાનમાં થોડું અવળું અવળું કરે, થોડું બે હા પા આગેવાનના પા પૈસા લે ને પૈસા લઈને જતા રે ને કદી કોકને બીજાને બોલાવીશું.
હા, તો પછી એનો ન્યાય તો કોક કરવો પડે ને.
ચાર પાંચ મોના મોટા મોટા ભેળા કરીએ, એને આબા દ્યો તો આના પેલા સમજાય ના સમજે, ચાર પાંચ મોટા મોના ભેળા કરીએ આપણે, પછી આપણે એને કહીએ અત્યારે કરી બાપાની સેવા બે આપણે કર્યું.
પણ એ હોય આવે પછી એને કહીએ ના સમજ તો પછી આપણે એ રીતે આપણે કરવાનું. ના પેલી કરો તો એમાં તને શું વાંધો હ?
પણ જમીન નહીં આલવાની ના પેલી કરે તો
અલે ભાઈ ભાગ તો આલવી પડે,
ખર્ચો તો અલગ નહીં.
ખર્ચો તો આલશે જ ને. ચમ નહીં હાલે? અમેરિકા પેલી એ કરે તો પછી ચમ ના હાલે?
અત્યારે કરી રૂપિયા મેકલાય નહીં.
અલે યાર તું તો ચેવો મોણા હે પુડા, તને તો કશું ખબર જ પડતી નહીં.
સારું સારું આબા દે.
આ રમતું ચોકડ હેડે.
હા,
તું અમેરિકા ચાન આવ્યો કાલ?
કાલ આવ્યો. હોવા, ભાગલા પાડવા જઉં જમીન ના.
તે ચોકડ જઈ અત્યારે જમીન ના? એ તો મને હું કહેતા હતા પેલા જોરું ભાન જતું રહ્યો.
હોવા, શું કહેતા હતા?
શું કે તું અમેરિકા રહેવા જાય પણ એ તો એનું કશું ના હોય કે બાપાની સેવા અમે કરી ને હને કશું આલી, અમે એમ કહેતા હતા.
ના ના, એકન જઈને વાત બે જણ.
આ જબર જબર કહેતા હતા હું.
હા, વાતો નહીં, જઈને વાત બે ને તું.
હા, બેહી
જમીન નો તો એંડા બેંડા હારા વાયા, ઓછા વાયા. હા, એંડા વાયા. જોરું ભાઈ,
હા,
શું બોલો, શાંતિ ના?
સારું. હા, શાંતિ. તું અચાનક તો અહીં અચાનક આવ્યો હોય
હું કાલનો આવ્યો હું ને,
તો કાલો અમે ખેતરમાં ડોકા ચો કરવા આવ્યો?
જોવા આવ્યો, જમીનનો ભાગ લેવા આવ્યો હું.
ભાગ લેવા તો પેલો અમર ચતુરિયાને તો બોલાવવો પડશે ને.
ચતુર ના કીધું તું જ ને મેં,
ચતુરે તો મને કશું કીધું નહીં.
ચતુર ને મેં કીધું કે હું અમેરિકા આવ્યો હું. એને ખબર હે હું આવ્યો અમેરિકા. એને મેં કીધું જ ખરી કે ચતુર ના હે કે મારે ભાગલા લેવાના જમીનના.
ભાગલા લેવાના તો હું છોકરાને મોકલું, તે છોકરા ચતુરિયાને બોલાવી આવે.
તો ચોઈ ગયો ચતુર.
ખેતરમાં ગયો હે. એટલે તો છોકરો બોલ્યા હડો
એટલે ભાઈ આવે નહીં તમારા જોડે?
ના તો ખેતરમાં ના જાય, હું તો ઘેર ને ઘેર જ હોય.
એટલે બોલાવા મોકલાવાનો મારા જોડે ટાઈમ નહીં.
એ ટાઈમ ના હોય તો પણ તારા એવો ટાઈમ લઈને આવવો પડે ને, તને નહીં ખબર પડતી એવી?
તે બે લાઈન આવ્યો, ટાઈમ તો હા મારા જોડે.
બે દાડા હે તો હમણાં આવ્યો છે તો હોજે વેરાનો.
બે મારા બધું નહીં જો, તમે એને બોલાવો. મારા જમીન વાળો જે ભાગ થતો હોય મારા જો ટાઈમ નહીં, મારે જવાનું હજુ.
એટલે ટાઈમ ના હોય તો પણ તારો વહેલું આવવું જો, તને નહીં ખબર પડતી એમ કેવું હે?
એટલે વહેલો જ આવ્યો હું.
આવી ગયો તારે ઉઠેવો આમાં ભાગ લેવા.
એ બધું મારે નહીં વાપરવાનું બરાબર.
હા,
મારા ફ્લાઇટ નો ટાઈમ રાતનો,
અરે તારા ફ્લાઇટ ને બાઈટ જઈ તેલ લેવા, મારા એમાં શું જોવાનું?
મારા પાછું અમેરિકા જવાનું, મારા જે જમીનનો ભાગ થતો હોય.
અરે કશું એવું ના હોય, હું જ પેલા બોલાવું ચતુરિયા હાલે તો બધો હિસાબ કરીએ પછી પેલી કરવાનું, તે વખત કશું નહીં થાય.
હા હા હા, હિસાબ કરીએ.
હાલ ના લાવે તારે ભાગ લેવો હે,
હા, પણ ચતુ ના બોલાવ, પછી ભાગ પડીએ. ચતુ ના બોલાવ.
ભાગ પાડીએ પછી હિસાબ કરીએ પછી બધો ભાગ પડશે, તે વખત નહીં પડે.
એટલે હાનો હિસાબ કરવાનો, એનો હિસાબ કરવાનો.
હિસાબ તો કરો તો હું ચતુરિયાને બોલાવું.
હા, બોલાવ, જલ્દી બોલાવ ફટાફટ.
અરે છોકરા ચતુરિયાને બોલાવી લાવો, હાલા જાડો.
એ કાકા, પેલા બાપાન થયું ટોકન રમતું આવ્યો ને
ચમ
લે જમીનને ભાગ નહીં પાડવાના.
જમીનના ભાગ પડવાના હતા એવું તો હું કાકાને કઈ ના હતો તારા.
લે બે કાકા દબા લડા જલ્દી થડ હેડો.
હા હેડો,
સાયકલ બાયકલ નાખો ને પણ ભોય કાકા હું ધક્કો મારું.
સાયકલ ના નાખાય અમે કયો કોક લઈ જાજો.
આવો મારો કોઈ આવો નહીં.
એટલે જોરું ભા, ચલી વાર મારો
હા, અરે પણ શેતર રાખવું હોય તો આવતો તો વાર લાગે ને. એને તો બાઈક છે કે ગાડી છે તો ફટ દઈને આવી જાય
આ વાતાવરણ તો મારું મૂડ બગાડ નાખ્યું આખું.
ના. તારું હે ને મૂળ બગડે હોય, એક દાડો આવું એમાં મૂળ બગડે તારે.
આનું મૂળ બગડી ગયું.
શીખ આવ્યો જો.
ચતુર કશું ને કેવું હે?
હું હકે તું અંતી હ
હારું આયો ને ચતુર. હવે તમે જે કરો ને ફટાફટ કરો ને, જે મારો ભાગ થતો હોય મને હાલ દો,
એટલે અમારે તો કશું નહીં કરું, તારે જે કરવું હોય કર ને, જા જતો રહે અહીં હેડ.
મારો ભાગ હાલ દો ભાઈ, હું જાઉં ને.
હા ને ભાગ હિસાબ બિસાબ મળે તો કશું ભાગે ના મળે.
પાગલ
અરે એ એ ઉભરે ઉભરે જમ ડોહાએ તમારા નામે જમીન આલી તો અમાર ભાગ નહીં
હેડ ભાઈ.
ડોહા ડોહા અમારે તમે જમીન આલી વાત વાપરતું તારા ભાઈ રહેવું પડે, તારા નોમે બધું કરાવવું પડે તો તારા તાત્કાલિક બધું લઈને.
લેવાનો? હા, એટલે હું એટલે કોઈ ડોહા એવું લખેલું તું કે હું આઈકન રહું તો જ મને જમીનનો ભાગ મળશે? હા,
હા તો એક દાડો રહી જાય તને તારા નોમના કાગળિયા કઈ હાલ દઈએ.
એટલે એમ ના હોય ને, કાગળ હે ને હોય એવાનો.
એ નહીં, આ ઉપડે ઉભો રે,
દસ્તાવેજ ના
હા કાગળિયો.
ઓ ઉભો રે. હું અમેરિકા જો હું કમા મંડ્યો એટલે તમે બધા પોહાતું નહીં લાગતું નહીં?
અલે પોહાની વાત નહીં,
વાતો નહીં, રૂપિયો ચાલતો નહીં તું
હા હા, એવું જ લાગે. હ
વાપર મારી વાત. તને અમેરિકા મોકલ્યો તો અમારો ખર્ચો નહીં થયો?
તમે હેડો ખર્ચો, તમારો ખર્ચો મેં પાહો આલી દીધો.
આ તને તો આખા આલ્યો કશું અમારે એક તો કશું નહીં આવ્યું.
હ કોણ બે મહિના દોઢ દોઢ લાખ રૂપિયા મોકલાયા. હા,
ત્રણ લાખમાં હું અમારું પૂરું થતું છે? વાત કરી ત્યાં આવી ગયા લ્યો, ખર્ચો નહીં મોકલા. હા ને ખર્ચો તે મોકલા, ત્રણ લાખમાં અમારો ખર્ચો પૂરો થતો હોય છે.
અરે આપડે બીજા હાલ લે કેટલા થાય તમારે બોલો ને?
બાવીસ લાખ રૂપિયા થાય.
બાવી ના બાવી ના પંચી પંચ મને યાદ મને આ તો તમારો ઉઈકન આવી મારું મગજ પ્લિય થયું આ મંડ્યું યાર.
તારામાં બુદ્ધિ નહીં પછી કોઈ પેલી થાય વાત કરી તે.
બુદ્ધિ વગર તો થોડી અમેરિકા ગયો હશે.
એટલે કશું ના હોય હેડ હોય અમે મોકલ્યો હો તને.
મારા જોડે ટાઈમ નહીં, ફટાફટ જમીનના કાગળિયા લાવો અને મારો ચમચો ગયા
તાન. આ કાગળિયા હાથ નહીં, પંચાયતમાં પડ્યા, પંચાયતમાં.
ત્યાં પંચાયતમાં જઈને લઈ આવો.
હા તાર તો પાંચ વાગે કયો અંધારું થઈ હાલ દેતો છે કાગળિયા.
આ તો બંધ થઈ જાય.
કાલ સવારે મળે
કાલ સવારે મારા રાતનો ફ્લાઇટ આઠ વાગ્યાને, તેલ લેવા ના જાય ને,
તો ફ્લાઇટ જાય તેલ લેવા, તો એક દાડો રોકાઈ જાય, ટિકિટ કેન્સલ થાય
ના કેન્સલ કરાય.
તો બીજા દાડે જવાનું.
બીજા દા ફ્લાઇટ ના મળે. તમે યાર હું તમે જેલા છો ફરેલા હા તો પૈસા ખબર ના પડે તો બેહોઈને બોલ્યા વગર જે મારો ભાગ થતો હોય તાલ દે.
અમે નહીં ગયા તાને તો તને મેકલ્યો, અમે બધા ભેડો થઈને ન્યાનો હતા ના, તું ન્યાનો હતો તાન તો ભરાઈ.
મારો ભાગ ચેલો થાય આમાં?
આનો ભાગ આવે વીઘો આવે, અડધો વીઘો,
મારા ક્યાં અડધો વીઘો
અડધો વીઘો જ આવે ને તાને,
એટલે અડધા વીઘા મેં ભાગ તો પણ એમાં આપણો જો બાપાનો ખર્ચો થયો હોય,
એને તમારે તમારા ભાગમાં ચલી આવે
મારા મારે અડધો વીઘો આવવાનો,
અડધો વીઘો,
તારે
અડધો વીઘો.
અડધો વીઘો ને દોઢ વીઘો હ, અને એક વીઘો હોય તો બાપાના ભાગનો પેલી કરવું ના પડે, એમનો ખર્ચો કરે અમારે ના પેલી કરવું પડે.
શું કરવાનું?
વાત કરી
બાપા તો ત્યાં ના મરી ગયા તો એમના ભાગનું કરવાનું?
તે એનું એમનું
બાપા દેવું કેટલું કરીને ગયા ખબર તને?
ચલો દેવું કરી ગયા. હા,
પચીસ લાખ રૂપિયા દેવું કરીને ગયા.
હું પચીસ લાખ રૂપિયા હાનું પચીસ લાખ દેવું કર્યું
પચીસમી અડધો ત્રીજા ભાગનો તારા આવે હાલવાનું, તારે તારે હાલવાનું.
મારા હાનું આવે હાનું આવે હું હાનું આલું?
આ ત્રીજો ભાગ તો હોય જ ને તારે,
તો ભાઈ તો બાપાને ભાગની જમીનનો ભાગ ન પડે તાન.
ચા હું એમનો છોકરો નહીં લ્યા.
તો ભાગે ના પડે.
હા તો બાપાનો ખર્ચો ના આલવો પડે.
હાનો ખર્ચો તમે બે હાચવતા તમારો ખર્ચો આલવાનો આવે.
હા તો ભાઈ બાપાની જમીન અમે જો આવીએ ને તાન, તને આનો ભાગ આલીએ.
એને બાપા મરી ગયા હવે હાનો ખર્ચો તમે આલો હો?
બાપા ચેલું દેવું કરીને ગયા તને ખબર હે?
હાનું દેવું કરી ગયા.
જો હવે બધું લાઈ લાઈ
અલે પણ દેવું તો અમે ભર્યું ને એટલે એમનો વીઘો અમે વાપરી રાખીએ એટલે અમારે જ ખર્ચો પૂરો કરવાનો.
હા હા હા, એ બધું
એમાં તને ભાગ ના મળે, તારા અડધા વીઘાનો ભાગ હોય એમાં,
હા યાર, અડધા વીઘાનો મને ભાગ આલ દે નહીં લે.
એટલે એમાં તારો ખર્ચો તો હાલવો પડે.
હાનો ખર્ચો આલું પણ
બારમું બારમું કર્યું, દેવું કર્યું, એનો ખર્ચો ના હાલવાનો. તારો તને ભાગ મળે તે વગર
એ નહીં
બાપા મરી ગયા, રોવાય આવ્યો નહીં.
નહીં મળે. જા નહીં હાલવો, ભાગ જ નહીં હાલવાનો તને.
ઉભો ઉભો ભરે બારમું કર્યું બરાબર.
હા એ ના કોઈ કે આવે, તું આવ્યો તો મરી ગયા
મને કહેવાય તો કે હું બાપાને બારમું કરું.
ફોન તો કરે તો
તારે.
હું કોણ કે મને ફોન કર્યો બાપા મરી ગયા એટલે
મરી ગયા રોવાય આવ્યો નહીં.
કરો તો
કોણ કે
ચમ નહીં કર્યો?
અમે ના કરીએ પણ બીજું કોક તો કરે ને વાત કરી રીતે તો કોકને કર્યો હશે.
કોને કર્યો ફોન? મને કોઈને ફોન નહીં કર્યો. મને બે દાડા પછી આ તો ઠેઠ જોઈ તારા ખબર પડી કે બાપા મરી ગયા. હા, એટલે ફટાફટ કાગળિયો લાવો અને મને જે જમીનના જે મારો ભાગ થતો એ મને આલી દો. મારે વેચી મારા ડાયરેક્ટ જવું અમેરિકા.
તો આજે ભાગ નહીં મળે, કાલે નહીં મળે, તારે જે થાય થાય કરી લેવાનું.
તારે થાય કર લે
એટલે ચમ નહીં મળે?
અને તારે ત્રીજા ભાગનો ખર્ચો આલીને જવું હોય, પેલી કરવું હોય તો ભાગ
તો તને ભાગ મળે.
હું જમીનનો ભાગ લેવા આવ્યો, ભાગ આલવા નહીં આવ્યો, બરાબર?
મળશે, નકર નહીં મળે. તો ભાગ લેવા એમાં ભાગ લેવાનો પેલા ભાગ નહીં આલવો તું એ એ કેવું તારું પેલી
હું આનો આલું ભાગ, હું ના આલું ભાગ, બરોબર? હું એ ભાગ ભાગ નહીં જોતો, મને જમીનનો ભાગ.
ભાગ ભાગ ના આલવા હોય ને તો તારે થાય કર લે, તું અહીં જતો રે.
હા, એટલે જમીનનો ભાગ તમે નહીં આલો?
ના નહીં
આજે નહીં મળે, કાલે નહીં મળે, આલવો જ નહીં.
હા,
અમે હમુર દોય
આલું જ નહીં.
એ તમે બે મારા મોટા એટલે મારે તમારા ઉપર હાથ નહીં ઉઠાવતો.
તું તાર હાથે ઉપાડજે, તારે જે થાય કરી લેજે. જા,
પણ તને ભણાઈ ગણાઈ અમે અમેરિકા મેકલ્યો તું અત્યારે અમારે જોમો પડી.
એ તું એ નહીં મોકલ્યો મને અમેરિકા,
એ બાપા તો ચોય ખાટલામાં પડી રહેતા, અમે બે ભાઈઓને જ મેકલ્યો,
તું એ નહીં મોકલ્યો. તું તું એ વાત ખોટી કરી, તું એ મને નહીં મોકલ્યો અમેરિકા. હું મારી મહેનત ઉપર જો હું.
અમે જ મેકલ્યો. હું મહેનત ઉપર થયો, પૈસા જ નતા,
તારી મહેનત તું તું તો નેહાર જતો તો અમે મોકલ્યો બે ભાઈને તારી મજૂરી કરીને મોકલ્યો.
એ બધું જવા દો, તમારે મને ભાગ આલવાનો કે નહીં?
નહીં આલો, નહીં આલો,
ભાગ નહીં હાલવાનો. તું જા.
નહીં આલો ને?
તાર જે થાય કરી લે.
ના
ના આજે નહીં કાલે નહીં આલો, અમે તો જા.
હારું તાન જો તમે જમીનનો ભાગ છો ને, તમારી મારી તો મારી, પણ તમારી જમીન એ હું લઈ લઈશ. તમે જોઈ લે પોલીસ હું એટલે તમારા નામે ભલે કેસ કરું, હું ખૂણા કેસ કરું, દસ ના પંદર લાખ રૂપિયા ખર્ચું, પણ એમ કહી દઉં કે આ જમીન તો મને હું અમેરિકા રહ્યા ના આવી ગયો અને અમને જમીન બધી છીનવી લીધી મારી.
એ બધું મારા નોમે હ, મારા નોમે હ, તાર જે થાય કરી લેજે જા. વાનું નોમે નહીં અંદર
તમે જો
હા તું જા,
કોઈને સીનવી નહીં, ઉપર અમે મોકલ્યો હતા ને ખર્ચો કરીને.
દસ ના પંદર લાખ રૂપિયા ખર્ચવા પડે તો વાંધો નહીં, પણ જો જમીન હા હા તારા તમારા હાથમાં જ કેટલું આવે હું જોવું હવે.
હા તું તારે થાય કરી લેજે દાની યાર, નાખો ફોનો
એટલે બધું અમારા હાથમાં છે, તું જા હેડ ને.
બધી જમીન રાતો રાત વેચી મારું,
હા એ તું જોઈ લેજે, તું જો
હા હા
રાતો રાત વેચી મારું હું.
બે લે રાતિયા બે, મારા જોવું હ.
આ રાતે જ બધું ચડાયેલું હ.
અરે હોત ચડાવી એમાં શું વાંધો? હા
તું
ના ના
એ હો કાલ કાગળ કરતો હું આજ વેચી મારું.
જા ને યાર, બધા.
કાલ જોઈ લેજો, પોલીસ ની ગાડીઓ આવશે, જોઈ લેજો.
હા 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 જોઈ લેવું જરૂર.
હો આવો અમાર. હા
આ આઈ ગયા અમેરિકા ભાગ લેવા. તમને
તે તો એને જે કરવું હશે કરશે, મેં તો કઈ ના દીધું.
બસ એને જે થાય કરી લે. આપણે આપણે બાપાની જમીન વાબાની અને અડધી જમીન મારા નામે કરી આલે એટલે આપણે કમ્પ્લીટ ભાગ થાય એટલે એનો કેસ બેસ કરો તો કોઈ જફા ના થાય.
વાબાની વાબી છે વાય ના, આપણે એવું નહીં કરવાનું. ત્રણે ભાઈનો ભાગલો તો રાખવાનો, પણ આપણે હિયર હિયર બે ત્રણ એનું વાઈ નાખશું અને ભાગ આપણે બે લઈ લે, વેચી લેવાનો ચાલે ને.
હવ એની જમીનમાં નોમે નહીં કરવાની, આપણે જે થતી હોય જમીન આપણે બેના નોમે કરી દેવાની,
આપણે તો કાગળિયો કરી જ દેવાનો ને આપણે બેનો.
એની પડી રહેવા દેવાની, આ એના નોમે રાખવાની. અમે તો ના પાડી એટલે એના જ કેસ અવરોધ છે.
હવે તો જે કરવું હશે કરવા દે ને.